નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર તો મિત્રો મોવા તાલુકાના નેસડા ગામના સુરદાસ એવા વિનેશભાઈ ડાભી મનસુખભાઈ રાઠોડ સાથે ફોન પર વાતચીત કરે છે તેમજ મિત્રો વાતચીત દરમિયાન દિનેશભાઈ તથા મનસુખભાઈ રાઠોડ વચ્ચે વાત થાય છે કે દિનેશભાઈ પણ જાતિવાદનો ભોગ બને છે આ સિવાય મિત્રો મનસુખભાઈ રાઠોડનું કહેવું છે કે સરખેજના આશ્રમ જે છે જેના સંત એવા ઋષિભારતી જે છે તેઓ પણ જાતિવાદનો ભોગ બન્યા છે મિત્રો હવે આની અંદર ખૂબ જ અગત્યની ચર્ચા થાય છે તે તમે પણ સાંભળો અને તમારા વિચારો અમને કોમેન્ટમાં જણાવો મિત્રો જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં

તમે તમારો પરિવાર હોય સમાજ માંથી આવો ઓલે પૂછ્યું નથી મેં અંદાજ સીધો હું કઈ દઉં તમે નો કયો હું તમને કઉ ના બરાબર હવે ઓબીસી સમાજ છે એ આવે તમે ઓબીસી માં અહીંયા આવો ક્યાં આપડે ગુજરાત પૂરતા બાકી માંથી તેમાંથી દલિત માંથી આમાં લડાઈ રામનાથ જે બધી સમાજ આપણું સંગઠન છે એમાં લડીને તો આપડા ભાગલા પડશે આ ભારતી મહારાજ છે અત્યારે અમદાવાદ સરખેજ મંદિર માં કોળી છે કાઢવાની કોશિશ ચાલુ છે હા હા એ તો ખ્યાલ છે ને મને હમણાં થોડુંક લડાય લડવાની જગ્યા ઘણી છે હવે હું તમે બે ભાઈઓ થઈ છે ને તમે તમે અંદરો અંદર લડશો મનસુખભાઈ

હા એ તો મને ખ્યાલ છે કે આ જે તમારી માં અત્યાચાર થાય તો આપણે જ જાગવું પડશે આપડે જ જાગવું પડે બીજો કોઈ તમારો સંડો લઈને બીજી કોઈ જ્ઞાતિમાં માં તમારે જેટલા મંદિર માં ડાન્સ વગાડવા એટલે વગાડી લ્યો હમ તમને કોઈ આવકારો નથી દેવાનો એ તમને એક હજાર ટકા કઉ સાચી વાત છે તમારી કેમ કોળી ભરવાડ આહીર એ બધા જે જે જેટલી OBC જ્ઞાતિ માંથી આવે છે આપડે ટીલા ટપકા માળા ઉપેરી ખાલી ધર્મ ના મોર ધ્યાન લઇ નીકળી ગયા જેટલા ધર્મ ના નામે સહી છે ને એવડા એ તો ખબર છે કે અમારો દીકરા ઘેટાં બકરા ધોડે છે હા ધોડે ધોડે સાચી છે જે મોટા મોટા ધર્મ ની અંદર મોટા મોટા ગાદી પતિ ગયા ને આપડે તો બધા ત્યાં હવન હાલી જ કરવા ના ત્યાં તમે ને ત્યાં ગાદી ને મહંત તરીકે નો બેસાડે ના ભાઈ ના જવાય નો બેસાડી ને તો કઈ નઈ હવે તમે વિચાર કરો કે તમે આપડે ને હજી નથી કરવા દેતા ડડા

પ્રજ્ઞાચક્ષુ તો નહી કદાચ નો કોઈ સમજે એટલે દેશી જ ઉદાહરણ દેવું પીડ્યું ના નહીં તો એને એને ભણેલ જ નથી હું સાંભળો કે બોલ્યો છે આમાં મારે કેસ કરવો જોઈએ

બસ નું કીધું ત્યાં ક્યાંય જુદું નથી પણ તમે તો ભણેલા નથી એટલે ફોન માં કોઈ વાતો ન કરતા તમે હેરે જ ન બસ બસ તમારા ઘર પૂરતી વાતો કરજો પણ કોઈ મેં નંબર રહી નો નાખાય ઓલા સાચી વાત છે પણ મારે એક આગેવાન તરીકે સમાજ કાર્યકર તરીકે ઉશ્કેરણી છે પણ તમે મૂકી જ તો એનો મિનિંગ નથી

પેલા તો સમાજ ના ભાગલા છે એમાં બધા એક એક આગેવાનો એવા જાગો કે કોઈ જાતિવાદી હોય ને પાછા વાળો એ રેવા દે નો બોલાય એવું નો કરાય એ આપડે છીએ બધા ખાલી ગામડા ની અંદર એક ખાલી આંગણવાડી માં નોકરી કરતી હોય ને એ તલાટી મંત્રી જેવો શાક ભોગવે છે એને ખબર જ નથી કે આંગણવાડી એટલે મૂળ તો તું ઠામડા ઠોઈ જાય ધોવા જાતિ પણ એને એવી હવા કે આઈ એમ સમથિંગ

હવે શું આ દુનિયા છે હવે એને સરપંચ માં જવું હોય બિચારા ગામડાના ના માણસ ભણેલ નથી બારી નીકળ્યા નથી એનો સરપંચ જાય તો એમ થાય કે અમાર ઘરે મુખ્ય મંત્રી આવ્યા છે વાત છે કેમ કે ઈ હાથી છે ભેંસ છે બકરી છે એને ખબર જ નથી એ તો એને મુખ્યમંત્રી મંત્રી માને મારી અમારા ઘરે તમારો સરપંચ આવ્યો તો હવે સરપંચ ના ઘરે હવાડો મારવા ને રાખે એમ નાં હોય અરે ઈ જાય ને તો ભાઈ કે બટાટા લેતો હોય પછી અહીં આવી અને એ વડો ગામમાં પચ પચ નીકળે આની વેલ્યુલેશન હું સાહેબ એટલે જે એટલે એના માટે અમારે ઉઘાડું બોલવું પડે કેવું બોલવું પડે સાચી વાત છે અને ઉઘાડું ન બોલો તો આ દુનિયામાં તમારી કોઈ વેલ્યુલેશન નથી સત્ય ને સત્ય સાબિત ન કરી શકે એને આ જગતમાં કોઈ વિરોધ કરવાનો અધિકાર જ નથી

આ કપડા આ સળિયો મારતા હતા તમે ન્યા હતા ના સાહેબ હજી પૂગ્યો જ તો હા આ ખોખા સળિયો ના મારતા તમે નજરે જોયું તું સાહેબ ઈ મેં જોયું નથી બાકી લોહી નીકળતું તું ઈ જોયું એટલે ઓલે પછી હું કે કે અમારા વકીલ સાહેબે દલીલ નો કરી સાહેબ સાક્ષી વિટનેસ ઉપર નામદાર કોર્ટ જજમેન્ટ આપે હવે જે વકીલો છે એ ત્રણ ત્રણ ને ચાર ચાર લાખ રૂપિયા ફી છે ને એ છે આ તમને ફેરવી નાખવાની ફેરવી નાખવાની ઈ તમે ગમે એવી આઈ થી તૈયારી કરીને જાવ ને હા ફેરવી જ નાખે તોય તમારી એફ માં તમે લખ્યું હોય ને એના વેચલા ગાડા હોય ને ઈ આઈ હોય બસ બસ અમુક અંશો છે ને રાખેલા બક આખો લખાણ નો હોય આખો લખાણ એમાં ખાલી એક કે એને તો એના જે કાઈ પૂછવાના શબ્દ છે આખા કેસ માં જે ડિફેન્ડ છે એની માટે એટલું જ પૂછવાનું છે હા હા સાચું છે કે બીજું તમારે કાઈ રામાયણ મહાભારત પૂછવાનું નથી ના ના તમારે એટલું જ પૂછવાનું છે જે ગુના ના કામે શું આનું આનું આની હિસ્ટ્રી છે ઈ હિસ્ટ્રી બાબત તું શું જાણે પૂરું થઇ ગયું કેસેટ જ આક્ષેપ તો કોઈ પણ કરી અને જે આરોપીમાં જે તે સમયે હોય ઈ કાચા કામ ના કેદી તરીકે હોય કઈ એને આરોપી ના કરી શકે એની આરોપી વ્યાખ્યા માં ક્યારે આવે નામદાર કોર્ટ જયારે ચુકાદો આપે

કોઈ રૂપિયા ની માયરુ ખાતી હોય કોઈ હોય પણ કઈ દગો કરે તમને ગાયરું દે તો સારું કે એનાથી આપણને શીખવા મળે જો તમારા દુશ્મન નો હોય તમારા વિરોધી નો હોય તો તમે છે ને ભર ભર નીંદર માં હોવું પડે જો માથે વેર ખટકતું હોય ને તો એ ભર નીંદર માં ન હોય તો એ જાગતો હોય કેમ કે નીંદ ના આવે ત્રણ જણા ને કહો ને સખી કોણ એમ તો પ્રીત લુણા ત્રીજા ખટકે વેર હા એને ત્રણ જણા હોય હોય ખટકારો વેર્યા કરે કદાચ કોઈની માથે તમને કહો માથા માથા જેટલા મોવાના છે દેણું થઈ ગયું હોય તો ઈ કોઈ દી નીંદર કરે ના કરે અને કોઈ ને બાપા હાથા દિલ થી પ્રેમ થઇ ગયો હોય ઈ રે હુઈ હોય પણ મુદ્દો એવો હોય કે એક શબ્દ ની ઉપર તને આલો થાય જેના ધામણ ઉદડા હોય સાહેબ એ આ જગત માં કઈક કરી જેના ધામણ માં કઈ ન હોય ને એ આ દુનિયામાં ન કરી કે રાજ નો કુંવર તમને કહું બસ સ્ટેન્ડ રમતો હતો

મારી શિરામણ કરવા બોલા આવું કીધું એમાં તું રોવા કા કામ કે મને બેટા તારું રોણું નથી તો કે તું જયારે છ મહિના નો હતો હું નાવિયામાં નાવા ગઈ અને રાજની વડાસી તું રહેતો નહોતો ને બેટા તને ધવરાવ્યો તો ઈ મને ખબર પડી ને મેં તારા તાટિયા ઊંધો ફેરવી અને આજ ઈ વાત નું પાછું રોણું આવ્યું દીકરાના પેટમાં નકર મારો દીકરો મારું ધાવણ ને તો મેમાનુ લઈને આવે આવો સાહેબ આ છે ને એવું હોય હવે આ ધાવણ હોય વડારી હામાં ચડવા જાય છે ઈ ખબર નથી બાપા આ રણ ચડ્યા પછી છુપે નહી બાપુ હાલાજી દરબાર હતા ને હાલાજી દરબાર હવે એને લોગી તાક આવું જે મોર એ મહારાજા એ તમને કહું ગામની અંદર પેલા તો શું છે રાજા રજવાડો માં જે જેની હદ હોય ને અત્યારે છે અત્યારે તમારા તમારા તાલુકા ની હદ પૂરી થઈ ને પોલીસ નું બોડિયું માર્યું હોય ભાઈ અહિયાં થી તમારા મહુવા હદ નું પોલીસ સ્ટેશન પૂરું થાય અત્યારે તો રાજા રજવાડો માં એ આવું હતું હવે મહારાજા ને તમને કહું આ તો તમને નામ નથી વાત મહારાજા ને ગામની અંદર દીકરીને ઉપાડીયા દરબાર ને કીધું કે ભાઈ મને ઘોડી તૈયાર કર્યો ગામ માંથી દીકરીને ઉપાડી મારે જવું આ ઈતિહાસ મોટો છે પણ તમને ટૂંક માં ખાલી કહી દઉં ઈ કુંવરે કીધું કે બાપુજી તમારે નથી જવું મને જવા દો ઈ પટી નામ ની ઘોડી હતી ની પટી નામની ઘોડી માં તમને કહો કુંવરે સામાન નાખીને ચડાવ્યું આવી અખબાર ને તમને કહું એટલી ઘોડી ને એ પટીનાઓની ઘોડી હતી એટલી ઘોડાવી કે ઈ જે હામા દુશ્મન હતા જે દીકરીને લઈને ને એને એક તમને કહો એક ફેર સોટિયાતો ઈ દરબાર તમને કહું ઉભા થઈ અને ઈ હાલાજી દરબાર ભાલુ માર્યું અખબાર ને ઘોડીને બધીને વિધિ ને ગયા પછી કવિ ત્યાંથી નીકળ્યા ને કવિ એ હાલાજી નું હાલડું ગાયું કે હાલા તારા હાથ ને વખાણું તારા પગ ને વખાણું તમને કહું ના ડાબલા નીકળી ગયા હતા પણ ઘોડી પાછી પડી નથી આલાજી એવું છે ભાલુ માર્યું તો ઘોડી અખબાર ને વિધી જમીન માં ભાલુ ખોઈ દીધું હવે કવિ એ પછી હાલડું ગાયું હાલાજી તારા હાથ ને વખાણું પટી તારા પગ ને વખાણું સાહેબ આ સંસ્કાર હવે આ મારા દીકરા પાણીપુરી ખાતા ખાતા છોકરા ધવણા બની ને જોની હોકર ના પાણી થાય એમાં નર સાહેબ

ઉદાહરણ છે સાહેબ એમ જેની માના પેટમાં તમને કહું એને કાયદાના સિદ્ધાણ પાયા હોય જેને સંવિધાન પાવ્યું હોય જાતિ ભેદભાવના વાળા કાઢી નતા હોય એ એના છોકરા સમાનતા વાળા જન્મે બાકી તો બધા ટીલા ટપકા વાળા માળા વાળા અને જાતિવાદ ને કોમવાદના પેટના જ પેદા થવાના છે આ તો હારા પ્રતાપ શિક્ષણ ના કે સ્કૂલ માં જાય ત્યાં જાય નથી આના તો રૂમૈ જુદા પણ આખા એવા

ભલે બરાબર આપણે તમારો નો અમારો જે સંવાદ થયો ભાઈ ઈ એક પ્રજ્ઞ ચક્ષુ તરીકે તમારે એના માટે જો તમારી ઈચ્છા હોય તો તમારો ફોટો બોટો મોકલો ચશ્મા બસમા વાળો નહીં કોઈ વાંધો નહીં તમારો રાજીપો છે ને